નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું ટેસ્ટ પેપર નંબર 36 જોઈશું, જેમાં આપણે રોજની જેમ આજે 30 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 30 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજના વિડીયોમાં આપણે ફક્ત કોમ્પ્યુટરના પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. WMAનું પૂરું નામ જણાવો, એટલે કે WMAનું પૂરું નામ ખાલી જગ્યા, જેનો સાચો જવાબ રહેશે મિત્રો D option, Windows Media Audio. આગળનો ક્વેશ્ચન, મલ્ટીમીડિયા ટેકનોલોજી સાથે ફોન્ટને દર્શાવવા માટે MS ઓફિસમાં ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, વર્ડ આર્ટ. આગળનો ક્વેશ્ચન, VLCનું પૂરું નામ જણાવો. તો VLCનું પૂરું નામ થાય છે મિત્રો વિડીયો લેન ક્લાયન્ટ, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. GIMPનું પૂરું નામ જણાવો. GIMPનું પૂરું નામ થાય છે GNU image manipulations programme, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. આગળનો ક્વેશ્ચન, આઈપી એડ્રેસ રજૂ કરવા માટે ખાલી જગ્યા પદ્ધતિનો ઉપયોગ કરે છે. આઈપી એડ્રેસ રજૂ કરવા માટે ખાલી જગ્યા પદ્ધતિનો ઉપયોગ થાય છે, જેનો સાચો જવાબ રહેશે B option, dotted decimal notation, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. હાલમાં ઉપયોગમાં આવતું આઈપી વર્ઝન ખાલી જગ્યા છે. હાલમાં ઉપયોગમાં આવતું આઈપી વર્ઝન IPv4 છે, એટલે કે એ ઓપ્શન. IPv4 કેટલા બીટનું હોય છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, 32 બીટનું. IPv6 કેટલા બીટનું હોય છે? તો IPv6 128 બીટનું હોય છે. મેક એડ્રેસ કેટલા બીટનું હોય છે? તો મેક એડ્રેસ 48 બીટનું હોય છે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે. કમ્પ્યુટર સિસ્ટમ બનાવવામાં આવે ત્યારે મેન્યુફેક્ચરિંગમાં ચીપ પર ખાલી જગ્યા લખવામાં આવે છે, જેનો સાચો જવાબ રહેશે C option, MAC address. MAC એડ્રેસનું પૂરું નામ જણાવો. મેક એડ્રેસનું પૂરું નામ થાય છે media access control address, D option.
ખાલી જગ્યા ટેબમાં રૂલર ચેકબોક્સને ક્લિક કરવાથી રૂલર જોવા ન મળતું હોય તો જોવા મળશે. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, વ્યૂ ટેબમાં, એટલે કે વ્યૂ ટેબમાં. વ્યૂ ટેબમાં રૂલર ખાલી જગ્યાને ક્લિક કરવાથી રૂલર જોવા ન મળતું ન હોય તો જોવા મળશે. તો વ્યૂ ટેબમાં શું ક્લિક કરો તો જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ચેકબોક્સ. રૂલર ખાલી જગ્યા પ્રકારના હોય છે. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, બે પ્રકારના હોય છે. રૂલર ખાલી જગ્યા પ્રકારના હોય છે. સી ઓપ્શન, એ અને બી બંને પ્રકારના, vertical ruler bar, horizontal ruler bar, બે પ્રકાર જે છે એ આ vertical ruler bar, horizontal ruler bar. રૂલરને ખાલી જગ્યા ભાગમાં વહેંચવામાં આવે છે. કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે રૂલરને? બે ભાગમાં વહેંચવામાં આવે છે. D option. Cassette secondary memory છે, જેમાં પાતળી પ્લાસ્ટિકની પટ્ટી જેના પર ખાલી જગ્યા આવેલું હોય છે. શું હોય છે? આયર્ન ઓક્સાઇડ. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. હાર્ડ ડિસ્કને બે ભાગમાં વહેંચાય છે, તે ખાલી જગ્યા છે. જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, એ અને બી બંને, એક તો સેક્ટર અને બીજું ટ્રેક, આ બંને ભાગમાં વહેંચાય છે. સીડીની સાઇઝ ખાલી જગ્યા એમએમ હોય છે. તો સાચો જવાબ એ ઓપ્શન, 120 એમએમ. સેકન્ડરી મેમરી તરીકે ઓપ્ટિકલ ડિસ્કમાં ખાલી જગ્યાનો સમાવેશ થાય છે. શાનો સમાવેશ થાય છે? આપેલ તમામનો. સીડી, ડીવીડી, બીઆરડી, એચવીડી. નીચેનામાંથી કયું અનુલંબન ઓડિયો અને વિડીયો ફાઇલ માટે કોમન છે? એ ઓપ્શન, રેમ. જો પ્રેઝન્ટેશન પ્રેઝન્ટેટર વગર ચલાવવાનું હોય ત્યારે ખાલી જગ્યા મહત્વનો ભાગ ભજવે છે. ડી ઓપ્શન, આપેલ તમામ, ટેક્સ્ટ ઇમેજ, ઓડિયો, એનિમેશન. એક સરખી ડિઝાઇન ધરાવતા અક્ષરોના સમૂહને ખાલી જગ્યા કહેવાય છે. સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ટાઈપફેસ અથવા ફોન્ટ ફેસ. લોકલ કમ્પ્યુટરમાં ફાઇલને ટ્રાન્સફર કરવા માટે ખાલી જગ્યા પ્રોટોકોલ ઉપયોગી છે. જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, એફટીપી. મેક ઓએસનું પૂર્વ નિર્ધારિત વેબ બ્રાઉઝર કયું છે? એ ઓપ્શન, સફારી. વિન્ડોઝ ઓએસનું પૂર્વ નિર્ધારિત વેબ બ્રાઉઝર કયું છે? Internet Explorer.
લિનક્સ ઓએસનું પૂર્વ નિર્ધારિત વેબ બ્રાઉઝર કયું છે? મોઝિલા ફાયરફોક્સ. વર્ક એરિયામાં એક કે વધુ પેજમાં વહેંચવામાં આવે છે. ખાલી જગ્યા પ્રકારના પેજ વ્યૂમાં બે પેજ વચ્ચેની જગ્યા જોઈ શકાય છે. સાચો જવાબ રહેશે એ ઓપ્શન, પ્રિન્ટ લેઆઉટમાં. એમએસ વર્ડમાં ખાલી જગ્યા વ્યૂ બટનમાં સમાવિષ્ટ થાય છે. સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, આપેલ તમામ. Print layout, web layout, read mode આ ત્રણેય વ્યૂ બટનમાં સમાવિષ્ટ થાય છે. And last question, TCP OSI મોડેલના ખાલી જગ્યા લેયરને સપોર્ટ કરે છે. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ટ્રાન્સપોર્ટ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના 30 પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, જ્યાંથી તમે આની પીડીએફ પણ 24 કલાકની અંદર મળી જશે. તેમજ કરંટ અફેર્સના સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીના 3 મહિનાના કરંટ અફેર્સનો પ્રશ્નોની પીડીએફ 800થી વધુ પ્રશ્નોનો સમાવેશ છે. એ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની પણ લિંક આપેલી છે, જ્યાંથી તમે 20 રૂપિયામાં ફક્ત ડાઉનલોડ કરી શકશો. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.